હેલો ફૂડીઝ, મધુર ટેસ્ટી રેસિપીસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બેસનના લાડુ, જેને કાઠિયાવાડીમાં મોતિયા લાડુ પણ કહેવાય છે. આ રીતે પરફેક્ટ મેજરમેન્ટથી બનાવશો તો પોચા રૂ જેવા બનશે અને દાંત વગરના માણસ પણ ખાઈ શકે એવા પોચા અને સ્વાદિષ્ટ બને છે. તો ચાલો બનાવીએ પ્રોપર માપ સાથે સ્વાદિષ્ટ લાડુ. લાડુ બનાવવા માટે એક કિલો ચણાનો કરકરો લોટ લીધો છે, જેને મેં ચાળી લીધો છે. હવે તેમાં ત્રણ ટેબલ સ્પૂન ઘીનું મોણ એડ કરશું અને બરાબર મિક્સ કરી લેશું. હવે લોટમાં થોડું થોડું પાણી એડ કરીને કઠણ લોટ બાંધી લેવાનો છે. પાણી થોડું થોડું કરીને જ એડ કરવું, કારણ કે ચણાના લોટમાં ખૂબ ઓછા પાણીથી લોટ બંધાઈ જાય છે, એટલે ખૂબ થોડું થોડું કરીને જ પાણી એડ કરવું અને લોટ ભાખરીના જેવો કઠણ બાંધવાનો છે. ઢીલો લોટ હશે તો મુઠિયા તળવામાં વધારે વાર લાગે છે અને અંદરથી કાચા પણ રહી શકે છે અને આ લાડુ બારથી પંદર દિવસ સુધી સારા રહે છે. હવે લોટ આપણો કઠણ બંધાઈને રેડી થઈ ગયો છે, તો લોટમાંથી આ રીતે હથેળીથી આપણે મુઠિયા બનાવી લેશું અને આંગળીથી આ રીતે વચ્ચે ખાડા કરી લેશું, એટલે મુઠિયા આપણા ઝડપથી ચડી જાય અને અંદરથી કાચા ન રહે. બધા મુઠિયા આ રીતે વાળી લેશું અને તેલ પણ મેં ગરમ કરી લીધું છે. તો ગરમ તેલ આ રીતે થોડુંક એડ કરતા તરત ઉપર આવી જાય એ રીતનું જ આપણે ગરમ તેલ રાખવાનું છે. હવે મુઠિયા આપણે તળી લેશું અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે, એટલે મુઠિયા જે આપણા અંદરથી કાચા ન રહે. અને થોડી થોડી વારે ફેરવીને ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી મુઠિયા તળી લેશું. આ જ રીતે આપણે બીજા મુઠિયા પણ તળી લેવાના છે. હવે મુઠિયા ઠંડા થઈ જાય એટલે તેને આ રીતે કટકા કરી દઈશું, એટલે પીસવામાં પણ આસાની રહે. હવે તેને પીસી લેશું. હવે એક મોટા વાસણમાં એક મોટી ચાળણી રાખીશું, તેમાં ભૂકોને એડ કરી દઈશું. આ રીતે બધો જ પાવડર આપણે રેડી કરીશું અને આ રીતે ચાળવાથી આપણા જે લાડુનો પાવડર છે તેમાં ગાંઠા નથી રહેતા. હવે આ વધેલા ભૂકાને પણ ફરીથી એકવાર મિક્સર જારમાં પીસી લેશું અને ચાળી લેશું. હવે લાડુ માટે આપણો આ ભૂકો પ્રોપર રેડી થઈ ગયો છે, તો હવે ચાસણી બનાવી લેશું. ચાસણી માટે પોણો કિલો મેં અહીંયા ખાંડ લીધી છે, તેમાં ખાંડ ડૂબે એટલું પાણી એડ કરશું તમારા ઘરના વાસણથી જો માપ લેવું હોય તો ભૂકાને એક વાસણમાં એડ કરવું. જો બે વાટકી જેટલો ભૂકો હોય તો એના એક ભાગની ખાંડ નાખવી, એટલે બે વાટકી ભૂકો અને એક વાટકી ખાંડ લેવી. ખાંડની ચાસણી રેડી થાય ત્યાં સુધી આપણે ભૂકામાં જાયફળ છીણી લેશું. આ લાડુમાં જાયફળનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. જો જાયફળ ન હોય તો તમે એલચી પાવડર પણ એડ કરી શકો છો. હવે ખાંડની આપણે એક તારની ચાસણી રેડી કરવાની છે. આ રીતે એક તારની એક તાર બને એટલે ચાસણી આપણી રેડી થઈ ગઈ છે. હવે આ ચાસણીમાં આપણે ફૂડ કલર એડ કરીશું. ફૂડ કલર નાખવો એ ટોટલી ઓપ્શનલ છે. હવે ચાસણીને આપણે ભૂકામાં એડ કરીશું અને બરાબર મિક્સ કરી લેશું. આ રીતે બધું મિક્સ થઈ જાય એટલે તેમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરશું. ઘી નાખવાથી આપણા લાડુ એકદમ પોચા બને છે. હવે લાડુ આપણે ગોળ શેપમાં વાળી લેશું. તો રેડી થઈ ગયા છે આપણા પોચા રૂ જેવા, જે દાંત વગરના પણ ખાઈ શકે એટલા પોચા અને સ્વાદિષ્ટ એવા motiya laddu. તો તમે પણ આ લાડુ એકવાર જરૂરથી બનાવજો અને કેવા બન્યા એ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી હેપી રહો, હેલ્ધી રહો, સદા આનંદમાં રહો. જય સ્વામિનારાયણ.